અમદાવાદના ખાનપુરમાં આવેલ ભવન્સ કોલેજ કેમ્પસમાં ગુજરાત અને મહારાષ્ટ્રના દિવ્યાંગો જનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ રાસગરબે ઘૂમ્યા. Traffic Deputy Commissioner of Police Safi હસનની પ્રેરક ઉપસ્થિતિમાં કોરિયોગ્રાફર કુશ બેન્કરના તાલે સાતસો જેટલા દિવ્યાંગો છ ઓક્ટોબરના રવિવારે આસો સુદ ત્રીજની રઢિયાળી રાતે સાતથી ત્રીસ કલાકે રાસગરબે ઘૂમ્યા. ટ્રાફિક વિભાગ પણ અવેરનેસ થકી હેલ્મેટનું મહત્વ સાથે ટ્રાફિકના નિયમોના પાલન કરીને વાહનો હંકારવા માટે પ્રોત્સાહિત કરીને હેલ્મેટ વિતરણની શરૂઆત કર્યા.
કેવાય પટેલ, Police Inspector H Traffic Police Station, Ahmedabad શહેર. આ ફાઈ ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા ભવન્સ કોલેજમાં છેલ્લા ત્રણ વર્ષથી નવરાત્રિ મહોત્સવ એક દિવસે દિવ્યાંગ જનો ગુજરાતભરમાંથી આવે છે અને તેઓના ઉત્સાહને જોતા દર વર્ષે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. દિવ્યાંગ તે માટે દિવ્યાંગજનો દ્વારા પણ એક વિનંતી સંદેશ અને અમદાવાદ શહેર ટ્રાફિક પૂર્વ દ્વારા સાત હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવેલા છે, તે પણ આ કાર્યક્રમ સાથે જોડાય છે અને લોકો હેલ્મેટ પહેરે અને ટ્રાફિકના રૂલ ફોલો કરે તે માટે ભવન્સ કોલેજ, ટ્રાફિક પોલીસ વિભાગ અને ફાઈ ઇન્ટરનેશનલની વિનંતી રહે છે.
ખાસ કરીને દિવ્યાંગજનોને હેલ્મેટ આપવાનું એક ઉમદા હેતુ છે, શું કહેશો?
દિવ્યાંગજનો પણ વ્હીકલ ચલાવતા હોય છે અને તેમની સાથે તેમના પરિવારના બાળકો પણ હોય છે, તો તેમની સુરક્ષા માટે તેઓ પણ હેલ્મેટ પહેરશે અને તેમને હેલ્મેટ પહેરતા જોઈ અને જે દિવ્યાંગ નથી તેવા લોકો પણ હેલ્મેટ પહેરે તેવા આશયથી આ હેલ્મેટ સંસ્કારનો અત્રે નવરાત્રિ મહોત્સવ સાથે, ફાઈ ઇન્ટરનેશનલ સાથે આ એક વિચાર દોરવામાં આવ્યો છે.